નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક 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 સ્વાગત છે આપણી પોતાની યુટ્યુબ ચેનલ એવી Guru Gyan Shala ની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ 6 વિષય સંસ્કૃતની અંદર ચેપ્ટર નંબર 6 જે છે સપ્તવાસરાહ, એટલે કે આપણા 7 વારો, એનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે. અને હા, ચેનલ ઉપર નવા હોય ચેનલને અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેવાની છે અને તમારા બીજા મિત્રો સુધી પણ આ વિડીયોને અચૂકથી શેર કરજો, જેથી કરીને તેમને પણ ઉપયોગી થાય. હવે આપણે સ્વાધ્યાયનું સોલ્યુશન જોઈએ આપણે. તો સૌપ્રથમ છે કે માગ્યા મુજબ જવાબ આપો. એમાં પહેલો છે વિચાર કરો અને કહો. આ પ્રશ્નો આપેલા છે. અદ્ય ક વાસરઃ, એટલે કે તમારે એવું નથી કે આમાં જે જવાબ છે એ લખવાના, આજે જે વાર હોય એના અનુસારે તમે લખી શકો છો. અદ્ય બુધવાસરઃ, તો સ્વઃ કહ વાસરઃ. પછી સ્વઃ રવિવાસરઃ, હહ કહ વાસરઃ. તો આપણે તેના જવાબો જોઈએ. તો જવાબો તમે જોઈ શકો છો. તો અદ્ય બુધવાર, એટલે કે આજે કયો વાર છે? તો આજે છે બુધવાર. હું જે વારે વિડીયો બનાવું છું એ વારે બુધવાર છે. પછી છે અદ્ય બુધવાસરઃ, તો સ્વ ગુરુવાર, એટલે કે આજે બુધવાર છે તો આવતીકાલે કયો વાર હોઈ શકે? ગુરુવાર. પછી છે સ્વઃ રવિવાર, હહ શુક્રવાર, એટલે કે સ્વ એટલે કે જો આવતીકાલે રવિવાર હોઈ શકે તો ગઈકાલે કયો વાર હશે? ગઈકાલે કયો વાર હતો? તો થશે શુક્રવાર. અને કયા વારની વાર કરવામાં આવી છે? શનિવારની. અને જોઈ શકો છો, તમે વધારે કન્ફ્યુઝ ના થાઓ એના માટે લખેલું છે અદ્ય એટલે થશે આજે, સ્વઃ એટલે થશે આવતીકાલે, પછી છે હહ તેની અંદર થશે ગઈકાલે, યહ. જોઈ શકો છો, આ તમારે એકદમ યાદ રાખી લેવાનું છે. આ ત્રણ શબ્દો તમને યાદ હશે તો આ ચેપ્ટરમાંથી કોઈ પણ પ્રશ્ન પૂછાય તો તમે એનો જવાબ આસાનીથી આપી શકશો. આગળ જોઈએ આપણે. આગળ છે અહ, અદ્ય અને સ્વ નો ઉપયોગ કરીને નીચેનું કોષ્ટક પૂરું કરવાનું છે. તો આપણે સૌ પ્રથમ શું યાદ રાખવાનું છે માઇન્ડમાં? અદ્ય એટલે કે જે આજે વાર હોય એ તમારે યાદ રાખવાનું છે. હ એટલે પણ આપણે જોઈ ગયા. હ એટલે કયો વાર? તો હ એટલે કે જે આવતીકાલ છે એ વાર, અને જે સ્વ જે છે, સોરી મિત્રો, હ એટલે કે જે ગઈકાલ છે એ, અને સ્વ એટલે કે આવતીકાલ. જોઈ શકો છો તમને રવિવાર આપેલો છે પહેલામાં. તો અદ્ય તો આજે કયો વાર હશે? સોમવાર. અને એની આગળ એની આવતીકાલે કયો વાર હશે? તો મંગલવાસરઃ. પછી જે છે તમને બીજાની અંદર ગુરુવાર આપેલો છે, એટલે કે આજે ગુરુવાર છે તો એની ગઈકાલે કયો વાર હતો? તો ગઈકાલે હતો બુધવાસરઃ. અને આવતીકાલે કયો વાર હશે? તો હશે શુક્રવાસરઃ. પછી તમને સ્વ આપેલો છે શનિવાસરઃ. લાસ્ટ જોઈ શકો છો શનિવાસર, એટલે કે આવતીકાલનો વાર આપેલો છે. મિત્રો આજે કયો વાર હશે? તો આ વાત હશે શુક્રવાસર. અને શુક્રવારની આગળ કયો વાર હશે? ગુરુવાસર.
પછી જે તમને બુધવાર આપેલો છે બુધવાસરઃ, તો બુધવારની આગળ કયો વાર હશે? ગુરુવાસરઃ. અને ગુરુવાસરની આવતીકાલે કયો વાર હોઈ શકે? તો એની અંદર હોઈ શકે છે શુક્રવાસરઃ. પછી તમને શુક્રવાસરઃ આપેલો છે, જોઈ શકો છો, તો એની આજે કયો વાર હોઈ શકે? ગુરુવાસરઃ. અને એની ગઈકાલે કયો વાર હોઈ શકે? બુધવાસરઃ. એકદમ સિમ્પલ છે. એકવાર મગજ લગાવીને તમારે ખાલી સ્વ, અદ્ય અને હ એનો તમારે મિનિંગ સમજી લેવાનો છે, તો આખું ચેપ્ટર તમારે માટે સાવ રમકડા જેવું થઈ જશે. બીજું છે નીચેની કાવ્ય પંક્તિઓનું ગાન કરો. એકદમ સિમ્પલ, આપણે ખાલી ગાન કરવાનું છે. તો પ્રથમો વારઃ સોમવારઃ, તત્સહ મંગલવાસરઃ, બુધવારસ્ય ગુરુવાસરસ્ય તતસ્ય શુક્રવાસરસ્ય, શનિવાસરસ્ય રવિવાસરસ્ય વારણા પરિવારઃ. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 6 વિષય સંસ્કૃત વિષયની અંદર સેમિસ્ટર 1માં ચેપ્ટર નંબર 6 જે છે સપ્તવાસરઃ, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમને સારો લાગ્યો હોય વિડીયોને લાઈક કરીને જવાનું છે અને હા, ચેનલ ઉપર નવા હોય ચેનલને અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જવાનું છે. મળીશું આવનાર આવા જ બીજા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.